અરે આ જોરાવર છટકા એટલે એક અને બે કટકા જોઈ સમજો હંસરાજ આ તો લાજુને સમજાવટથી સમજાવટ મેળવવા માંગુ છું ને એટલે આ ચાલ રમી રહ્યો છો નહીત તારી પાણી દઉં એટલી તાકાત મારા કાંડા માં પણ આ કામ માં જરા ઉતાવળ કરજે નહીતર તારી તલવાર મિયાન જ રહેશે અને બીજાની તલવારથી તલવાર આપણા જ માથા ઉતરી જશે અરે આપણા માથા ઉતારનાર હજી આ ધરતી પર પેદા નથી થયો હંસરાજ હવે જોજે જોજો આ જોરાવરનો છટકો